તો જય માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજલ બારોટ એટલે કે મણિરાજની દીકરીનો મિત્રો લગ્ન હતા મિત્રો. ત્યારે મિત્રો રાકેશ બારોટ મણિરાજને યાદ કરીને ગીત ગાય છે અને રાજલબેન ધુસકે ધુસકે રડી જાય છે મિત્રો તેમની યાદમાં. મિત્રો, આ વિડીયો આપણે છેલ્લે સુધી જોવાના હશે મિત્રો. તો ચાલો જોઈએ મિત્રો વિડીયો. વિડીયો જોતા પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો જોઈએ વિડીયો.
હું તમને પૂછું મારા બેની રે રાજલ બે, હું તમને પૂછું મારા બેની રે રાજલ બે, આવડા તે લાડ મામા મણિરાજે લડાયા. અરે પિતા રે મણિરાજ બારોટ રે, માતા રે જશોદામાં, પિતા રે મણિરાજ બારોટ રે, માતા રે જશોદામાં, આવો તે લાડ મણિરાજ બારોટે લડાયા. અરે આવી રૂડી.